પ્રભુ તમારા સૌના અંતરમાં વસો. આપણી શુક્રવારની મારા પ્રભુએ સોંપેલી સેવા એમાં ભાગ સાત હું આપ સર્વની આગળ રજૂ કરતા ખૂબ આનંદની લાગણી અનુભવું છું. જેઓ મને ફોન દ્વારા અને મેસેજ દ્વારા ઉત્તેજન પૂરું પાડે છે તેવા સર્વનો હું ખરેખર હૃદયના ઊંડાણથી બહુ જ આભાર માનું છું. હવે મને યાદ છે, એક વખત એક પાળક સાહેબ એમની ડાયરીમાં આ પ્રમાણે લખેલું હતું. રેવરન્ડ રોબર્ટ સાહેબ એમના ઘરે એક વખત જીપમાં લગભગ આઠ દસ માણસો એ એમને મળવા આવ્યા અને કહ્યું કે સાહેબ, અમે અમરાપુર ગામમાંથી આવ્યા છીએ અને અમારા ગામમાં બધાએ અમારે બાપ્તિસ્મા લેવું છે. હવે સાહેબે કહ્યું કે અમરાપુર ગામ તો અહીંયાથી લગભગ ચાળીસ કિલોમીટર દૂર છે, હું તો ત્યાં કદી આવ્યો નથી, તો તમને સુવાર્તા આપી કોણે? ત્યારે એ ગામના સરપંચે કહ્યું કે સાહેબ, અમે સુવાર્તા અમને કોઈને આપી નથી, અમે સુવાર્તા વાંચી નથી, પરંતુ અમે તો સુવાર્તા એ જોઈ છે કે છે. અમારા ગામમાં એક વર્ષથી કુટુંબ આવીને રહે છે અને એ કુટુંબ એ દરજીનું કામ કરે છે અને એ બંને ગામમાં જે આ પતિ પત્ની છે એટલા પ્રેમથી રહે છે અને એવા એકબીજાને પ્રેમથી મદદ કરે છે. અને અમે જ્યારે પણ એમના ઘરે જઈએ છીએ સિલાઈના કામ માટે, તો એટલો સરસ મીઠો આવકાર અમને આપે છે. અને એમની સાથે વાત કરતા અમને જાણવા મળ્યું કે આ તો એ ખ્રિસ્તી પતિ પત્ની છે અને અમને લાગે છે કે જો ખ્રિસ્તી બનવાથી આવા બનવાતું બનાતું હોય તો સાહેબ, તમે અમને બાપ્તિસ્મા આપો અને અમારે ખ્રિસ્તી બનવું છે. અને ત્યારે મને બાઇબલની ગજબની પ્રભુએ સોંપેલી સેવા એ યાદ આવી અને એ માથ્થીની સુવાર્તા તેનો પાંચમો અધ્યાય અને તેની સોળમી કલમમાં લખેલું છે, અને તો એ છે કે તમે તમારું અજવાળું લોકોની આગળ એવું પ્રકાશવા દો કે તેઓ તમારી રૂડી કરણીઓ જોઈને આકાશમાંના બાપની સ્તુતિ કરે. અને ખરેખર પ્રભુએ આપણને અજવાળું ફેલાવવાની સેવા સોંપી છે. તો પ્રશ્ન એમ થાય કે સાહેબ, આપણે અજવાળું કેવી રીતે ફેલાવી શકીએ? અજવાળું ફેલાવવા માટેની મુખ્ય એ બે રીત છે. એક તો તમે બીજા ઉપર પ્રેમ દર્શાવીને અને બીજું છે બીજાને માફી આપીને વલાવો. અને બીજા પર પ્રેમ કેવી રીતે દર્શાવાય? જે પ્રેમ કરે છે તે બીજાની કાળજી લે છે, જે પ્રેમ કરે છે એની રૂબરૂ મુલાકાત લે છે અથવા ફોન દ્વારા એને ખબર ખબર પૂછે છે, સમાચાર પૂછે છે અને એ રીતે પાછા એમની જરૂરિયાત જાણીને મદદરૂપ થવા પણ પ્રયત્ન કરે છે. આપણે ભાઈઓ અને બહેનો પ્રત્યે જ્યારે પ્રેમ હોય છે તો આપણે સહનશીલતાનો ગુણ પણ આપણામાં જોવા મળે છે. આપણે સહન કરવું પડે, ઘણી વખત જતું કરવું પડે, પ્રેમ છે માટે, અને કદાચ નાણાકીય રીતે પણ મદદરૂપ થવું પડે અને અન્ય અને આ રીતે આ રીતે આપણે પ્રકાશ લોકોની આગળ એ ફેલાવી શકીએ છીએ. યોહાન તેર અને પાંત્રીસમાં એમ લખ્યું છે કે જો તમે એકબીજા પર પ્રેમ રાખો છો તો સર્વ માણસો જાણશે કે તમે મારા શિષ્ય છો. અને બહુ સાચી વાત છે, તમે મારા શિષ્ય છો. અને પ્રેમ અદેખાઈ કરતો નથી. પ્રભુ સામે સવાલ નથી કરતો કે પ્રભુ એને કેમ આમ અને મને કેમ આમ. પ્રભુ પર વિશ્વાસ રાખો, પ્રભુ આપની જરૂરિયાતો પણ એ પૂરી પાડશે. તમે પ્રભુનું અજવાળું છો અને એ અજવાળું તમે કેવી રીતે ફેલાવી શકો? તો બીજો મુદ્દો આપણો, તમે બીજાને માફી આપીને. જેમ બાઇબલમાં આપેલી એક બહુ ગજબની વાત આપણને બધાને યાદ છે, અને તો એ છે કે ઉડાવ દીકરો પોતાના પિતા પિતા પાસેથી પોતાની મિલકતનો ભાગ લઈને દૂર દેશમાં ચાલ્યો ગયો અને ત્યાં એણે મિલકત ઉડાવી દીધી. પણ જ્યારે પાછો આવે છે ત્યારે પિતા એ કહે છે કે દૂરથી જોઈને દોડીને એને ભેટે છે, એને આવકાર કરે છે, માફી આપે છે. અને ભલાઓ, સાચી વાત છે, માફીથી આપણે પ્રભુનો પ્રેમ બીજાને ફેલાવી શકીએ છીએ, અજવાળું બીજાને ફેલાવી શકીએ છીએ. આ વખતે મને અત્યારે ગ્રેહામ સ્ટેનની વાત યાદ આવે છે. ગ્રેહામ સ્ટેનના પત્ની મિસિસ ગ્લેડી, એમના પતિને અને જીવતા બે બાળકોને મારી નાખવામાં આવ્યા, સળગાવી દેવામાં આવ્યા. અને ત્યારે એમણે જ્યારે માફીની વાત કરી કે હું તેમને માફ કરું, ત્યારે આખી દુનિયાવાળાઓ સ્તબ્ધ થઈ ગઈ. આખી દુનિયા એ સ્તબ્ધ થઈ ગઈ કે અને પ્રેમ પ્રગટ કર્યો, અજવાળું એમણે ફેલાવ્યું. અને પ્રભુ ઈસુ, અને બહુ સાચી વાત છે, જો આપણે એકબીજાને ક્ષમા કરી શકતા નથી તો ઈસુ ખ્રિસ્તનું વધસ્તંભે ચડાવવું એ વ્યર્થ છે મારાઓ. અને આપણે આ રીતે અજવાળું ફેલાવી શકીએ છીએ. આપણે ઉપાસના બાપ પ્રાર્થના બોલી એમાં પણ કહે છે, જેમ અમે અમારા ઋણીઓને માફ કર્યું છે તેમ તમે અમારા ઋણો અમને માફ કરો. અને બહુ સાચી વાત છે વાલો, ઈસુનું અજવાળું ફેલાવવાની જવાબદારી અને સેવા તમને અને મને પ્રભુએ સોંપી છે. અને એ સેવા પૂર્ણ કરવા માટે પ્રભુ તમને બધાને કૃપા આપે, પ્રભુ તમને બધાને દોરવણી આપે, પ્રભુ તમારી બધાની સાથે રહે. આવતા શુક્રવારે ફરી આપણે મળીશું પ્રભુની નવી જવાબદારી સાથે. ત્યાં સુધી મારો વાલો ઈસુ તમારી બધાની સંભાળ રાખે, તમને બધાને પ્રભુ આશીર્વાદ આપે, તમારી બધાની પ્રભુ જરૂરિયાતો પૂરી પાડે. ઈસુ ખ્રિસ્તના નામમાં માનીએ છીએ, આમેન.